જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે અગિયાર આઠ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક બસો ને બાર ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને બોતેર પોઈન્ટ પંદર ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ નથી, તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક સરેરાશ ચાલુ છે. અને મિત્રો, હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક નથી અને સીપુ ડેમની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ ચોપન ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. સીપુ ડેમ બાર ટકા જેવો ભરાઈ ગયો છે મિત્રો. અને હવે મિત્રો, મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક પોસઠ ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને ચોપન પોઈન્ટ પોસઠ ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ ઇઠોતેર પોઈન્ટ પાંચ ટકા ભરાઈ ગયો છે. મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.